નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી પંથકમાં તાપમાન ચુમ્માળીસથી પિસ્તાળીસ ડીગ્રી પહોંચતા લોકો ગરમી સહન કરવા માટે મજબૂર બન્યા.
બનાસકાંઠા જિલ્લાના સરહદી રણ વિસ્તારોમાં તાપમાન ચુમ્માળીસથી પિસ્તાળીસ ડીગ્રી પહોંચતા લોકોને ભારે ગરમીનો પ્રકોપ સહન કરવાનો વારો આવ્યો છે. જ્યારે સરહદી વાવ, સુઈગામ, ભાભર જેવા વિસ્તારોમાં ગરમીનો પારો સતત વધતા લોકો કાળઝાળ ગરમીથી હેરાન પરેશાન થઈ ગયા છે. ગુજરાત સહિત દેશભરમાં વૃક્ષો, ઝાડોની કમીના કારણે તાપમાનમાં સતત વધારો થઈ રહ્યો છે. વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાની, જેમાં વૃક્ષોનું વાવેતર નથી થતું, એનાથી ઘણા લોકો ઝાડ કપાવી રહ્યા છે. જે ખેતરમાં તાર ફેન્સિંગ લગાવવાના મોંમાં લોકો ઝાડ કઢાવી રહ્યા છે. જો આમને આમ લોકો ઝાડ કઢાવતા રહ્યા તો તાપમાનમાં સતત વધારો થઈ જશે, પણ એની સાથે વરસાદ પણ આવતો બંધ થઈ જશે. વૃક્ષ આપણા જીવનનો એક ભાગ છે, જે આપણને શ્વાસ લેવા માટે ઓક્સિજન પૂરું પાડે છે. તેના છાયા નીચે આપણે બેસીએ છીએ. વૃક્ષના કારણે વરસાદ આવે છે, છતાં આપણે તેને એક તારવાળી વાડ બનાવવા માટે તેને કપાવી નાખીએ છીએ. આપણે કરેલ પ્રકૃતિ સાથે ખિલવાડ આજે પણ આપણાને જ નડી રહ્યો છે. હવે દરેક જનોએ સંકલ્પ કરવો જોઈએ કે હું વૃક્ષો વાવીને પ્રકૃતિ અને મારી આવનાર પેઢીને બચાવીશ.